આવકવેરા વિભાગની ઇન્વેસ્ટિગેશન વિંગ દ્વારા સુરાના બિલ્ડર ગ્રુપ અને રાકેશ કંસલને ત્યાં હાથ ધરવામાં આવેલ 5 દિવસના સર્ચ ઓપરેશનમાં કુલ 700 કરોડના બેનામી વ્યવહાર મળી આવ્યા હતા, જેમાં 400 કરોડના ડોક્યુમેન્ટ ફિલ્મી સ્ટાઇલમાં પીછો કરીને ઝડપી લેવામાં આવ્યા હતા. સુરાના બિલ્ડર ગ્રુપે દરોડા દરમિયાન ડોક્યુમેન્ટ હાથ ના લાગે તે માટે સતત પાંચ ફ્લેટ બદલ્યા હતા. ફ્લેટ પણ એવી રીતે બદલ્યા હતા કે થોડા જ સમયમાં ડોક્યુમેન્ટ અન્ય ફ્લેટ પર પહોંચી દેવામાં આવતા હતા, પરંતુ અધિકારીઓ 250 જેટલા સીસીટીવી કેમેરા ચેક કરીને આખરે 400 કરોડના ડોક્યુમેન્ટ સુધી પહોંચી ગયા હતા. સુરાના બિલ્ડર ગ્રુપે દરોડા દરમિયાન ડોક્યુમેન્ટ હાથ ના લાગે એ માટે સતત પાંચ ફ્લેટ બદલ્યા હતા. surat શહેરમાં IT વિભાગ દ્વારા છેલ્લા 5 દિવસથી બે જગ્યાએ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. કયા કયા પ્રકારના ડોક્યુમેન્ટ હાથ લાગ્યા? ડીઆઈ સુરેશ બતુનીએ આદેશ બાદ એડિશનલ કમિશનર વિભોર બંદોનીની નિગરાનીમાં હેઠળ આસિસ્ટન્ટ કમિશનર દેવેન કેસવાળા સહિતની સમગ્ર ટીમે હાથ ધરેલું ઓપરેશન સફળ રહ્યું. એની પાછળ હાથ લાગેલા ડોક્યુમેન્ટ છે. સ્થળ બદલીને જે ડોક્યુમેન્ટ ફેરવવામાં આવી રહ્યા હતા તેમાં રોકડાના વ્યવહાર, રોકડની લોન, કન્સ્ટ્રક્શનના ખર્ચમાં વાપરેલી રોકડ અને જમીનો મિલકતો જે રોકડમાં ખરીદાયેલી છે, ઉપરાંત પ્રોજેક્ટમાં જે લોકોએ મિલકત લીધી છે તેમાં કોણે કોણે રોકડમાં ચૂકવણી કરી છે તેની પણ વિગતો છે. અધિકારીઓને દરોડા દરમિયાન માહિતી મળી હતી કે એક નાના કર્મચારીને ત્યાં કેટલાક ડોક્યુમેન્ટ રાખવામાં આવ્યા છે. આથી એક ટીમ પર્વતપાટિયા વિસ્તારમાં પહોંચી હતી. જો કે બિલ્ડરે ત્યાંથી ડોક્યુમેન્ટ ખસેડી લીધા હતા. આથી આ ડોક્યુમેન્ટ ક્યાં ગયા તેની તપાસ માટે બિલ્ડિંગના સીસીટીવી કેમેરા ચેક કરાયા હતા અને ગાડી નંબરના આધારે તેનો સતત પીછો કરાયો હતો. જો કે બિલ્ડર બાદના માણસોમાં એક ફ્લેટથી બીજા ફ્લેટ પર જતા હતા, થોડા કલાક રોકાઈને પછી ફરી જગ્યા બદલતા હતા. આ રીતે પાંચ ફ્લેટ બદલવામાં આવ્યા હતા. બીજી તરફ અધિકારીઓ પણ સતત પાછળ હતા, જે તે બિલ્ડિંગના સીસીટીવી કેમેરા ચેક કરતા હતા. બિલ્ડિંગ પેસેન્જના કેમેરા પણ ચેક કરાતા હતા, જેથી કયા ફ્લેટમાં રોકાણ થાય છે તેની માહિતી મળે. બિલ્ડરના માણસો કોઈ વાર કાર તો કોઈ વાર ટુ વ્હીલરનો પણ ઉપયોગ કરતા હતા. પાંચ ફ્લેટ આ રીતે બદલાયા હતા અને અધિકારીઓને આ ડોક્યુમેન્ટ મળતા પણ 2 દિવસ લાગ્યા હતા. મળતી માહિતી મુજબ સુરાનાને ત્યાંથી કુલ 500 કરોડ અને રાકેશ કંસલને ત્યાંથી 200 કરોડના બેનામી વ્યવહાર મળ્યા છે.